ગુડ મોર્નિંગ તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? હા, મજામાં જઈશું. તમારા પોતપોતાના ગુરુદેવના મારા નમસ્કાર. હા, ચાલો ત્યારે આ વિડીયો મેં શરૂ કર્યો કે આ થોડું વધારાનું કામ બતાવવાની કોશિશ કરી રહી હતી હું. મારા વિડીયોમાં બન્યા રહેજો અને મારા વિડીયા જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નાની એવી કમેન્ટ કરજો. નવા હોય તો જરૂર ને જરૂર મને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. હા, ત્યારે પોઝિટિવ વાતાવરણની અંદર માતાજીને, કુળદેવી માને દીવાબત્તી કરી લીધા છે મેં સરસ મજાના. આવી ગઈ છું હું મારા આંગણામાં. આંગણામાં મસ્ત એવા બે ચકલાના ખોરાક રાખ્યા છે. એમાં કાંગ નાખીએ ને એટલે બહુ ચકલા ખાય ભાઈ. અને વચ્ચે મૂકી દીધું છે કુંડું પાણીનું. જોયું તમે? હા, વચ્ચે કુંડું હતું ને, મસ્ત કિલકિલાટ સાથે સવાર સવારમાં પોઝિટિવમાં વાતાવરણની અંદર મારા આંગણું આખું ખીલી ઉઠ્યું હતું ભાઈ. અને હવે આવી ગઈ છું ઘરની અંદર, ફ્રીજ સાફ કરી નાખીએ આજ તો ભાઈ. એવો વિચાર આવ્યો કે ફ્રીજ સાફ કરી નાખું અને ફ્રીજ 15 દિવસે એકવાર તો હું હાથ ફેરો કરી જ નાખું, કેમ કે ઢળ્યું ફૂટ્યું હોય કાંઈ ખબર જ ન રહેતી હોય, કંઈક ઢળતું ફૂટતું હોય કાંઈ પણ તે. તો જો કુમળું એવું પોતું લઈ અને મસ્ત એવું પોતું મારી રહીશું હું, તમે જોઈ શકો છો. અને સાફ સુથરું થઈ જાય ને ત્યારે જ ભાઈ મજા આવે મને. એક કામ આખા દિવસની અંદર એક કામ તો આવું થતું જ હોય. ક્યારેક કબાટ સાફ કરી નાખીએ, ક્યારેક એક કામ કરીએ ને એક જ કામ થાય ત્યાં તો બપોર થઈ જ જાય, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જ જાય. હા, બહુ ટાઈમ ઘટે ભાઈ. અત્યારે શિયાળો હાલે છે ને એટલે ટાઈમ ઘટતું જ હોય.
કે કયું કામ કરવું, કયું ન કરવું. જે ખૂણે જાય ને એ ખૂણે આપણું કામ સામું રાહ જોતું જ હોય છે. સામે જ એમ કહેતું હોય કે હાલ ભાઈ, લાગી જા ઘર કામમાં, કેમ કે આ આપણું ગૃહિણીનું કામ હોય છે ભાઈ. આ ગૃહિણીનું આપણી બધાની આ જ કામ હોય છે, કારણ કે આપણે તો આ બધું ધ્યાન રાખવું જરૂરી બની જતું હોય. જો આ બહુ સરસ, બહુ જ ગંદુ થઈ ગયું હતું ફ્રીજ, કેમ કે શાકભાજી ધોઈને મૂકીએ ને એટલે ઢળફોડ થાય. ફ્રીજ ક્યારેક બંધ થતું હોય ને ત્યારે બધું ખરતું હોય અંદર. મારા હસબન્ડને મેં કીધું, મેં તમે ડ્રોવરના ઢાંકણા ખોલી દો, તો એ ખોલી દે છે. જો તમે ફ્રીજમાં કેરી છે ને, અમારા આંબાની સ્ટોરેજ છે ભાઈ, આવી જાઓ બધા જમવા. તો ગંદુ બધું વ્યસ્ત વ્યસ્ત છે ને, હમણાં જ બધું સંકેલી લઈશું ભાઈ, સમેટી લઈશું. સરસ મજાનું બધું ફરીથી શાકભાજી ધોઈને કોરું કરી અને પાછું મૂકી દેવાનું હોય. હા, જો કેરી અને વટાણા, વાલ, ચણા એ બધું ફોલી અને સ્ટોરેજ કરી દેવા આખું વરસ. ત્યારે એમ લાગે કે આજે કેરીની સિઝન છે, ખાવાની મજા જ આવે. આખું વરસ થોડી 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 લઈને ખાધા રાખવાની. હા, જો સાફ સુથરું મારું કિચન આખું થઈ ગયું સરસ મજાનું. સાફ સુથરું કિચન હોય ત્યારે રસોઈ બનાવવાની પણ મજા જ આવે. હવે આવી ગઈ છું રસોઈ બનાવવા. બાજરીનું, મકાઈનું અને જુવારનું મિક્સ કરી અને દળાવીને અમે રાખી દેતા હોઈએ. આ બનાવી નાખ્યા છે ભાત. ભાત મેં તજનો વઘાર કર્યો હતો. તજ થોડાક નાખવાના, થોડુંક એવું ઘી નાખવાનું અને ગોળ ઓગાળી અને એનો વઘાર કરી નાખવાનો. એની ઉપર નાખી દેવાનું થોડુંક જાયફળ. હા, આને મીઠા ભાત કહેવાય. આ મીઠા ભાત ક્યારેક ક્યારેક અમે બનાવતા જ હોઈએ છીએ. અને જો આ બાજરીના રોટલા અને ઉપર હું ઘી લગાડી રહી છું. સલાડમાં સાતળેલું પનીર છે અને ચટણી છે, મરચાં, ધાણા ભાજીને એવું બધું નાખીને ચટણી કરીને મૂકી દેવાની, પછી રોજ રોજ ખાવાની. અને મરચું એક સમારેલું, આ સલાડ મારું. અને છાશ મારે ખાવી નહોતી. આવું જમવા ત્યારે જો હવે મારા હસબન્ડને હું કહું છું, તમે મને છે ને આ સેજ કરી દો આ, તો કે લાવ હું ફ્રી જ છું, કરી દઉં. જો તમે જોઈ શકો છો કેટલી એટલી મસ્ત કાચનું હેંગર લઈ આવીને મૂકી દીધી સ્ટેન્ડ ઉપર. અને આ વાસણ ઘસી રહી છું હું. આ વાસણ છે ને, આ મેં એક લિક્વિડ બનાવ્યું છે, લીંબુ, મીઠું અને પાપડ ખાર નાખવાનું અને લિક્વિડ તો નાખવાનું જ, વાસણ ઉટકવાનું લિક્વિડ. એ મીઠું અને લિક્વિડ અને ખારો નીચે ઉતારી નાખવાનું અને ક્રશ કરી નાખવાના લીંબુને પહેલાં નાનું મિક્સર જાર લઈને.
એટલે મસ્ત એવા ક્રશ થઈ જાય. પછી એ બધું મિક્સ કરી અને આવી શીશો ભરી લેવાનો. જો પીતાંબરી જેવા થઈ જાય ને વાસણ, જો મસ્ત એવા પીતાંબરી જેવા થઈ જાય. અને આ જો શાર હોય ને તો શાર પણ એટલું સરસ મસ્ત મસ્ત ચોખ્ખું થઈ જાય પ્લેટફોર્મ આખું. અને પિત્તાંબરીની જરૂર ન પડે. પિત્તાંબરી લીધી હોય ને તો ઘણા એને છે ને એલર્જી હોય, આંગળામાં એલર્જી હોય, ફાટી જતા હોય ને એવું થતું હોય, તો આ પિત્તાંબરીની જેમ જ ચોખ્ખા થઈ જાય વાસણ, એટલા બધા ઘસવાય નથી પડતા. એટલે આ નુસ્ખો તો તમે ઘરે બનાવજો. જે વિડીયો જોતા હોય ને એને હું બધાને કહું છું. સરસ મજાનું થઈ ગયું ને ક્લીન. આવો ત્યારે આવો રહ્યો મારો બ્લોગ. જય શ્રી કૃષ્ણ બધાને.